આ ખુશ જો ખુશ, આ ખુશી જમાઈને હારી ના લેજો પર મીચો અઠવાડિયે અઠવાડિયે જાઉં. આ બી હું લેવાય હે તારી મોદી ખાઈ.
એક એક રૂપિયા તો થાય.
નમસ્તે, રામ રામ. અને અત્યારે છે આપણા સ્કૂલમાં આજે છે REPUBLIC DAY, એટલે કે પ્રજાસતાક દિવસ. અને હાલ છે આપણા ગુજરાતી શાળામાં, બતાવીએ અંદર, બરોબર? ગયરો થઈ જાય એમ કે
બહેનો આગળ આવી જાઓ અને ભાઈઓ પાછળ ખુરશીમાં બેસી જાઓ.
ના હોય ભાઈ, અમે પાછળ છીએ.
બહાર ઊભા છે એ પણ અંદર આવી જાઓ.
आज कोई इसके बिना न जी सकता है, न खा सकता है, न पी सकता है।
સોરો આવું ગીતો ગાન પછી
જનોનું હું છાપરિયા શાળા પરિવાર તરફથી દિલથી સ્વાગત કરું છું. આપ અહીંયા આપનો કિંમતી સમય કાઢી, આપનું કામકાજ છોડીને બાળકોનો ઉત્સાહ વધારવા માટે ઉપસ્થિત રહ્યા એ બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર.
ખરું.
मोबाइल तो जैसे सबकी जिंदगी बन गया है, कुछ इस तरह।
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा। ओ चैन भी मेरा दर्द भी, मेरी आशिकी अब तुम ही हो।
ભાઈ કાકા, રામ રામ. હોઈ ગયા હક એટલે તું કોકને બતાવીએ ને કે હું કે મોબાઈલ.
ખૂબ સરસ. હવે જે અહીંયા કાર્યક્રમ કરવા આવો ને એ જરા સ્ટેજનું સેન્ટર ધ્યાનમાં રાખો. જગ્યા છે આપણી પાસે, છૂટા છૂટા ઊભા રહી અને સેન્ટર જગ્યા વ્યવસ્થિત જોવાની છોકરીઓ.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे। हमने कहा है तुम भी करो।
સો રાઠવા.
ભલાભાઈ બલાભાઈ, સો રાઠોડ શકરાભાઈ કાળાભાઈ, સો રાઠોડ રઈ રઈજીભાઈ બાબા.
આટલું પબ્લિક છે, મને ખબર? નાસ્તો ના નાસ્તો રાખ્યો ને એટલે.
જોરદાર લાગે બરાબર ને?
હે,
જોરદાર દેખાય.
તો કીધું આટલું બધું પબ્લિક છે નાસ્તા માટે.
એવું લાગે.
હા, હું એવું જેવું છે.
કોણ કોણ બોલે છે?
<laughs> બોલ, શું કરવું?
ખાएंगे हम બટેકા પૌવા વેસવાઈ ખાઈને જવાનું.
તો ભાઈ અજીત તરફથી બટાકા પૌવા, બરોબર?
આટલે કલાક આટલા કલાક ઉભા રહે તે
તાન એમને હું ભરે હે પગે થાકી જાય.
તાન કલાક તે તારે હા
હું કેવું સુનિલ? વીસ ને કાકી યાર ચટણી હે
વીસ ટકા જે આવ્યો મારે મેનેજમેન્ટ કરવા માટે. બટાકા પૌવા લેતા જોડો મારો બટાકા પૌવા લેતા ડાયરેક્ટ ખાવા છે મારે તો.
પ્રિન્સિપાલ
વીસ ટકાજી એ વીસ ટકાજી તમે સહી છે ને તમારો? અરે મેં નહીં સહી તમારો. ચાલ ચાલ
એ કેટરિંગ એ કે
સમજી તો ખીજામ કાઢી જાઉં. લઈ લે કલાક કરે તું લે લે
ઓ બે હતા ને કેટરિંગ વાળા રાખ્યો.
લઈ બે માં બેમ કાકા લાઈન સમજી થોડા
સમજી.
વધારે આલજે ભાઈ, વધારે આલજે. દબાઈ નાખ, દબાઈ નાખ, અડધું આલજે નાખ થોડા લે.
મારા હાર
પતે તો પાછો આવી જજે રાઉન્ડ મારવા.
આબુ હતો લે આપડે પેલો. હા ગેસ મન તો ખબર હા ટેસ્ટ જો.
તૂટી ફૂટી સમજી થઈ જા મારા કોચ લે.
તો ભાઈ પ્રોગ્રામ પતી ગયો, નાસ્તો બાસ્તો થઈ અને ઘર તરફ જવાનું. ખેતરમાં બટાકા કાઢવાનું ચાલુ તે જે જ નહીં હજુ તો
હોવે.
સાહેબ તરફથી. તો ભાઈ ઘર તે ચો છે
તાર ભજીયો બનાવવાનો હતો. ચાલે
મી આપણે બને બને બની દઈએ ને બનાવવાના કે
બનાવવાનો છે ને.
મેં ફોન કરજો.
હું ફોન કરું.
ઓહો હો હો, નેહારમાં નેહારમાં તો ઊભી નહીં રહી, નાસ્તો લઈને ચોકન ઊભી હતી.
આને વાય નથી ઊભી આઈ કન લે લસણ જસને લાય કોક હેટ પેડો.
અલે વેરા હે વેરા હે હત્તારી. ખેતરમાં એક બાજુ બટાકા નીકળે અને એમના માટે લઈ જવાનો નાસ્તો, એટલે કે ગોટા બનાવવાના છે, હજુ બનાવવાના છે એટલે બનાવી અને લઈને જઈએ પછી ખેતરમાં. અજીતને બોલાવ્યો બનાવવા માટે, એટલે મને આવડે પણ એને બોલાવ્યો મદદ કરવા માટે. નહીં ખાધે કેટલા વાગે જવાનું તાર?
અને
તો ભાઈ જસીબા જાય છે એમના પપ્પાના ઘેર પિયર. આ ખુશ જો ખુશ, આ ખુશી
ફૂલી જોડો હતો બરોબર.
હે ફૂલી જાય ને તે ડોહાન જમાઈને લઈ જવું પડે ના, જમાઈને હારી ના લઈ જવું પડે. નીચે અઠવાડિયે અઠવાડિયે જાઉં
સપના
આથે ચાલી લે જા પર ને વિહારવા પર.
કાને અવરું થાય.
ના ચોરી નહીં તો
કોઈ લઈ જવાનું ના કહેવાય, તાની જવું ના જોઈ ઈયોન જવાનું ના.
ત્યાં લઈ જાન નાખી.
હું એકલી જ જાઉં કે બધો
આ બી હું લેવાય હે તારી તો નેહારમાં બધું એ સત્તાનું અહીં ઘેર મરી રહ્યો છે.
ફોન તો ના કે એમ તું
તાન હાલવાના જ નતા, મસ્ત અહીં પર.
લુખા ચાલી લે એવું
હું પારા મેથી
ઉતાર લે ભાઈ લે.
ગિરીશ આવી ગયું હ ગોટા બનાવવા માટે.
ગોટા બના નહીં.
હવ તા હું બનાવવાનું?
ગઢ બોલાય.
તેમાં કેમ ફોન કરજો.
એ તો ઘેર જતો રહ્યો.
ગોટા કોણ? એ તો પણ બટેકા રહી ગયું.
ગિરીશના ડુંગળી મારવા બેહાર દીધો.
એમાં જાય એટલે એનું બટેકા પૌવા ખાવા રહેતા. એમાં એવું ખાવા
એ તો નાસ્તો હતો એટલે પબ્લિક ચેલું હતું, જોયું તું?
નકે એનું કરે હમણાં ચોકલેટ હોય તો કોઈ ના હોય.
તો ભાઈ આ મિક્સ કરી દઈએ. એટલે બાલ.
હા, તે કે ભાઈ યાર.
તો ભાઈ લોટ તૈયાર છે, તેલ ગરમ છે, તો કરીએ ગણે છે મેલી જોઈએ. ભાઈ અમે અજીતને બે પોકી ક્યાંય ખેતરમાં ગોટા લઈને અને ગોટા આલી ત્યાં ખાવાનું ચાલુ ને અમે પોણી ભરવા આવ્યા.
ફોન ચા હા ફોન ચા
હા, એ લાઈન તૂટી હલે એ જાય. ચીકુ લાગે હે ને ને ને. તો ભાઈ અમે એક બીજો નવો ભાગદારી લાયા. ભાગદારીનું બૂટું દેખાય.
એકસો એક રૂપિયા થાય.
મોદી ખાઈ
એકસો એક રૂપિયા તો થાય.
ખોલતો.
ના ખુલે ને એમ ઘૂંઘટ. એટલે આવું હોય
તો ભાઈ નવો ભાગદારી લાયા હે ફુલેવાર કાપવા માટે. કાપે હેડે જલ્દી.
બહુ ધોનું તો શું કાપવાનું હોય?
પેલી હ તો જઈ
પકડે દોતરા. મારા હારા દોતરા પકડે.
મારા હા હારા.
અઢીસો જાય, અઢીસો કે અઢીસો
તો ભાઈ ગિરીશ મારા ફુલેવાર વાઢવા આવ્યો ને બે ત્રણ ગોહડી આલે મર હે ઢોરો ખા હી બચારા.
બચાવ નાખે
અને તોરી સોમલી
ડોહી.
એમને એમ તારા તો મેલા હે મિલો ગાલ. गाइस हमको सविता मिल चुकी है। हमारी सविता दिखा दिखा सविता। <laughs> આ માર સવિતા હજીત પાસે. ઓલ સેટ દોસ્તો, બધું ગોઠવી દીધું ટ્રેક્ટરમાં, સામાન બામાન બધું મેલ દીધો, બટાકા નીકળી ગયા અને હવે જઈએ ઘેર.
હા, થઈ ગઈ મારી.
હા, અને ગિરીશને લઈને આવ્યા પણ ગિરીશને હવે નીકળી જઈએ. તો ચલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
હા, તારે ભાઈ.
<laughs>